વિજાપુરના પિલવાઈ કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી છે. યોજાયેલી ચૂંટણી બાદ ચૂંટણી અધિકારી મામલતદારની ટીમ સ્ટ્રોંગ રૂમને ખોલ્યો હતો અને સરપંચના ઉમેદવારો અને સભ્યોની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવ્યો હતો. ત્યારબાદ મતગણતરી શરૂ કરવામાં આવી હતી. કોલેજ હોલમાં ટેબલો પર મતપેટીઓ મૂકી અને કામગીરી હાથ ધરવામાં આવી છે. કોલેજ કેમ્પસ બહાર સમર્થકોના ટોળા ઉમટી પડ્યા હતા, ત્યારે આ સમગ્ર મતગણતરી શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ હતી અને હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલુ છે. વિજાપુરના પિલવાઈ કોલેજ કેમ્પસ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.